BANASKANTHA જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ઓડિટોરિયમ હોલ ખાતે બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ચેરમેને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બેંકના સભાસદો, ખેડૂતો અને સહકારી આગેવાનોનું બેંક વતી હાર્દિક સ્વાગત કર્યું હતું અને બેંકની નાણાકીય પરિસ્થિતિની જાણકારી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષે બેંકની ડિપોઝિટમાં 22 કરોડનો વધારો થતા 3402 કરોડ થઈ છે, તેમજ ધિરાણો 2495 કરોડ થયેલ છે. બેંકના ભંડોળો 454 કરોડ થયેલ છે. બેંકનો ચોખ્ખો નફો ગત વર્ષના 15 કરોડથી વધી 21 કરોડ થયેલ છે.
મજામાં બધા? જમવાનું થઈ ગયું તો બરાબર. શ્રાવણ મહિનો ચાલે. અત્યારે અમારા ડિરેક્ટર દોલતપુરી બાપજીએ મને કીધું, જે ભગવું હોય ને એ ભક્તિ હોય અને તો ધર્મનો પ્રચાર હોય. એટલે બાપજીએ કીધું કે હર હર મહાદેવનો એક નારો બોલાવજો. તો બોલો શિવ શંકર ભગવાન કી. આભાર. બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારત સરકારના પૂર્વ મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભાના સભ્ય શ્રી દિનેશભાઈ નાવાડિયા, લોકસભાના ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરી, બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી પીરાજી ઠાકોર, ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી ગુમાનસિંહજી બાપુ, શ્રી અણદાભાઈ પટેલ, 20 મુદ્દા અમલીકરણના અધ્યક્ષ સન્માન્ય શ્રી માવજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી વસંતભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ, બેંકના ડિરેક્ટર શ્રીઓ કેશરભાઈ, જીતેન્દ્રસિંહ, પરથીભાઈ, સીતાબેન, રતિલાલભાઈ, જીગરભાઈ, ડાયાભાઈ, નારાયણભાઈ, દાનાજી, કેશુભા, ડેરીના વાઇસ ચેરમેન શ્રી ભાવાભાઈ દેસાઈ, ડેરીના ડિરેક્ટર શ્રી ભરતભાઈ, દિનેશભાઈ અને સૌ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના ચેરમેનશ્રીઓ, જિલ્લા સંઘના ચેરમેનશ્રીઓ, એપીએમસીના ચેરમેનશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વડીલ આગેવાનો અને મારી સામે બેઠેલા આવો વસંતભાઈ, આખા જિલ્લામાંથી પધારેલા તમે તમારા વિસ્તારના આગેવાન એવા સૌ સભાસદ ભાઈઓ, ખેડૂત મિત્રો અને ભાઈઓ અને બહેનો અને આપ સૌ વડીલ આગેવાનો હું સ્વાગત કરું છું. બનાસ બેંકને 65 વર્ષના સમયગાળામાં મારા અગાઉ કેટલાય ચેરમેનો આવ્યા, પરબતભાઈએ વાત કરી, હરિભાઈએ વાત કરી. આ બેંકને આટલે સુધી લાવવામાં એમનો પણ સિંહ ફાળો છે. એમના થકી જ આ બેંક આટલે સુધી પહોંચી શકી છે. અમારે તો 2 વર્ષનો જ સમયગાળો થયો છે. એમાં જેવી શાહથી લઈને દલસંગભાઈ હોય, નથાભાઈ હોય, શંકરભાઈ ચૌધરી હોય, ML Chaudhary હોય, એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું આ બેંકને આટલા સુધી પહોંચાડવામાં. અત્યારે અમારા બેંકના એમડીએ આખી વિસ્તાર વાઇઝ તમને બેંકની પરિસ્થિતિની ઉજાગર કર્યા. એમાં આપણે ચાલુ વર્ષે 600 કરોડથી પણ વધારે આપે જે વિશ્વાસ મૂકીને ડિપોઝિટો આપી છે આ બેંકને, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપણે 450 કરોડથી પણ વધારે પોતાનું ફંડ ઊભું કર્યું છે.
અને ચાલુ સાલે 21 કરોડ જેવો ચોખ્ખો નફો પણ બેંકે કર્યો છે. અને આ બધું એ બતાવે છે કે બેંકની પરિસ્થિતિ અત્યારે ખૂબ સરસ છે અને ખૂબ સારી છે. અને અત્યારે બેંક 6000 કરોડના બિઝનેસને ધંધો પહોંચ્યો છે. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આપે જે વિશ્વાસ મૂક્યો અને અમારા સંચાલક મંડળ ઉપર ભરોસો મૂક્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું, અત્યારે જિલ્લામાં મોટા પાયે કામ ચાલી રહ્યું હતું પાયલોટ પ્રોજેક્ટનું, કે આપણા દેશના વડાપ્રધાન શ્રી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હંમેશ આ દેશનું ભલું કઈ રીતે થાય, દેશનો વિકાસ કઈ રીતે થાય અને ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં કામ કરી રહ્યા છે. અને એને સાર્થક કરવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારથી સહકાર મંત્રાલય સંભાળ્યું ત્યારથી વિવિધ કલ્યાણકારી ખેડૂતોને લગતી સહકારથી યોજનાઓ અમલમાં મૂકી છે. એમાં એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણને પણ કામ આપ્યું હતું. એ યોજનાનો ઉદ્દેશ એ હતો, સહકાર વિકાસ યોજના એનું નામ હતું, કે જિલ્લાની બધી સંસ્થાઓ, ડેરી હોય, બેંક હોય, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, એપીએમસીઓ, બધી જિલ્લાની અને સેવા મંડળીઓ, આ બધી સમન્વયથી કામ કરે અને એક મંચથી કામ કરે અને બધા પોતાનો નાણાકીય વ્યવહાર બનાસ જિલ્લા બેંક સાથે કરે, એ આનો ઉદ્દેશ હતો. અને એના લીધે જિલ્લાના ખેડૂતોને, પશુપાલકોને એનો વધુમાં વધુ લાભ કઈ રીતે થાય એ એનો ઉદ્દેશ હતો. એ પાયલોટ પ્રોજેક્ટમાં પંચમહાલ અને બનાસકાંઠા બે બેંકોએ કામ કર્યું અને આપણી બેંકમાં પણ ખૂબ સરસ કામ થયું. આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી જે દૂધ ઉત્પાદકો આપણી સાથે ડેરીના જોડાના, એ દૂધ ઉત્પાદકોનો પણ હું આભાર માનું છું. અને આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી આજે જિલ્લામાં આપણે 1380 માઇક્રો એટીએમ મૂક્યા છે. આજે જિલ્લાની દરેક બેંકમાં આપણું એક મિની બેંક છે, માઇક્રો એટીએમ. તમે ત્યાં તમારા પૈસા જમા કરાવી શકો છો, ઉપાડી પણ શકો છો. કોઈ પણ નાણાકીય વ્યવહાર તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી. તમે તમારા ગામમાં જે નાણાકીય વ્યવહાર, નાણાકીય સુવિધાઓ મેળવી શકો છો. એવા જ 250થી પણ વધારે મોટા એટીએમ, દર 10 ગામના વર્તુળમાં એક મોટું એટીએમ અમે એ પણ સ્થાપિત કર્યું છે. કોઈને કેશની વધારે જરૂર હોય તો એનો પણ ઉપયોગ કરી શકે છે. આ પાયલોટ પ્રોજેક્ટથી એના સિવાય પણ આપણે એક 50,000નું પશુપાલક મહિલા બહેનોને એક કેસીસી કાર્ડ પણ 0% વ્યાજે આપવાનું આ પાયલોટ પ્રોજેક્ટ થકી આ શક્ય બન્યું છે. એના લીધે જે પશુપાલક બહેનો છે, ભાઈઓ છે, એમને જેમને જમીન તો છે એ જમીન ઉપર તો લોન લઈ શકે છે, પણ જેમની પાસે જમીન વિહોણા ખેડૂતો છે, એમને જેમને જમીન નથી એમને પણ 50,000 સુધીની આ 0%વાળું ક્રેડિટ કાર્ડ આ BANAS BANK આપશે. અને મારી આપને વિનંતી છે કે એનો વધારેમાં વધારે લાભ લેજો. અમારે વધારેમાં વધારે જિલ્લામાં 0%વાળા કેસીસી કાર્ડ 50,000 સુધીના ક્રેડિટ કાર્ડ આપવાના છે અને વર્ષમાં તમારે કોઈ પણ વ્યાજ ચૂકવવાનું નથી, ખાલી એકવાર તમારે એને ઝીરો કરવાની રહેશે એ લોનને. એ બદલ આ હું ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે આટલી મોટી આપણને જવાબદારી આપી અમારું ગૌરવ વધાર્યું, એ બદલ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. બીજું મિત્રો, પરબતભાઈએ સરસ પાણી માટેની બીજી ત્રીજી વાતો કરી. પહેલાં આપણો વ્યવસાય મુખ્ય ખેતી હતો.
સૌથી પહેલાં આપણો વ્યવસાય ખેતીનો હતો, પછી આપણે પશુપાલન તરફ વળ્યા. એમ પશુપાલન તરફ વળવાનું કારણ શું છે મિત્રો, ખબર છે? કે પાણી ઓછા થઈ ગયા, પાણીના તળ જતા રહ્યા. એટલે હવે ખેતી ઉપર કોઈ આ જિલ્લામાં કોઈ આપણે નિર્ભર નથી. માત્ર ને માત્ર આપણું ગુજરાન, આપણું ઘર ને આપણો વ્યવહાર ચાલતો હોય તો માત્ર ને માત્ર આ પશુપાલન ઉપર છે. અને હજી પણ જો પાણી પ્રત્યે આપણે જાગૃત નહીં બનીએ તો આ પશુપાલન પણ પાણી વગર શક્ય નથી અને એ આપણે નહીં કરી શકીએ. એટલે મારે આપને ખૂબ વિનંતી છે, પાણીની ખૂબ ખૂબ ગંભીરતાથી આ વાતને લઈ પાણી બચાવજો. એના માટેના રિચાર્જ કઈ રીતે કરવું, એને વહી જતું કઈ રીતે અટકાવવું, તળાવ કઈ રીતે બનાવવા, એને રિચાર્જ કૂવામાં કરવું, બોરમાં કરવું, કઈ રીતે એના આપણા કૂવાનું પાણી આપણા ખેતરનું પાણી આપણા ખેતરમાં જ રહે. પહેલાં પરિસ્થિતિ એવી હતી કે આપણું ખેતર ભરાઈ જાય એટલે રાતના આપણે જાતા અને એ ફોડી નાખતા અને બીજાનું ખેતર બોળી નાખતા, આવી પરિસ્થિતિ હતી. એટલે અત્યારે પરિસ્થિતિ એવી આવી છે કે આપણે આપણું ખેતરનું પાણી એકઠું કરવા માંડ્યા છીએ કે આપણા ખેતરનું પાણી એક ખૂણે ભરાય, તલાવડી બને. એટલે આ સંજોગો મિત્રો બદલાય છે. આ સંજોગોના બદલાવાથી હજી પણ આના સંજોગો વિપરીત હશે. એટલે આપણે પાણી બનાવી નથી શકતા, એટલે પાણીને બચાવવું પડે, રિચાર્જ કરવું પડે અને એને વરસાદ વધુ કઈ રીતે થાય એના માટે આપણે કામ કરવા પડે, વૃક્ષારોપણ કરવા પડે. વૃક્ષારોપણ પણ આપણા જિલ્લામાં જાગૃતિ ખૂબ આવી છે, લોકો ખૂબ વૃક્ષારોપણ પણ કરે છે. પણ ઝાડ વાવો એના કરતાં પણ ઝાડને ન કાપવું એ મોટું કામ છે. આપણે અત્યારે શેઢો તો ક્યાંય દેખાતા જ નથી, બધે તારની વાડો જ દેખાય છે. એટલે મારી આપને વિનંતી કે તમારે ક્યાંય ફેન્સિંગની જરૂર પડે, આપણે ખેડૂત છીએ, આપણે પાક બચાવવા માટે આ બધી સગવડો કરવી પડે, પણ તે ઝાડને એની જગ્યાએ ઊભું રાખી અને ન કાપ્યા વગર આપણે તાર ફેન્સિંગ કરીએ તો મિત્રો આપણને ભગવાન પણ આપણને ભગવાનનો પણ સાથ મળશે. મારી આપને વિનંતી છે, તમે આજે સંકલ્પ કરો કે આજ પછી હું એક પણ ઝાડ નહીં કાપું, તો મિત્રો જેટલા વાવશો એના કરતાં નહીં કાપો ને એના તો ઝાડની સંખ્યાઓ વધી જશે આ જિલ્લામાં. એટલે અહીંથી સંકલ્પ લઈને જાજો કે આજ પછી મારી કુવાડી કોઈ ઝાડ ઉપર નહીં ચાલે. એમ ભલે ફેન્સિંગ કરવું પડે તો કરો, જે પણ કરવું પડે કરો, પણ ઝાડને કાપ્યા વગર તમે આ બધું કામ કરજો, એવી મારી આપણે વિનંતી છે. બીજું કે આપણે આ વખતે બેંક જે સભાસદો છે એમને એક કીટ બનાવી છે ભેટ સહાય આપવા માટેની, એ તમને તમારા તાલુકા મથકે મળી જશે અને ત્યાંથી જ તમે મેળવી લેજો. એ કીટમાં 4-5 વસ્તુઓ છે, તમારા પરિવારને તમારી મંડળીને ઉપયોગી થાય એવી, એટલે એ પણ તમને સમયસર ત્યાં પહોંચી જશે. બીજું, અત્યારે આપણા જિલ્લાના ધારાસભ્યો વિધાનસભાનું સત્ર ચાલુ છે એટલે હાજર નથી રહી શક્યા, પણ મને એમને સંદેશો આપવાનું કીધું છે. એમાં આપણા અધ્યક્ષ શંકરભાઈ હોય, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ હોય, કેશાજી ચૌહાણ હોય, અનિકેતભાઈ હોય, પ્રવીણભાઈ માળી હોય, આ બધા ધારાસભ્યોએ મને કીધું છે કે મારા વતી આપ જિલ્લાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના આપજો અને જે પણ કામ હોય એ પણ બતાવજો. એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
બીજું, બનાસ બેંકે હંમેશા ખેડૂતોની ચિંતા કરી છે. જૂના ચેરમેનો પણ ખૂબ સરસ કામ કરીને ગયા છે અને અત્યારે અમને પણ જે પણ કામ તમારા વિસ્તારનું હોય એ તમે બે હિજક બતાવજો, અમે તમારા માટે બેઠા છીએ. તમારે ગમે તેવા કામ લઈને અમારી ઓફિસે આવજો. અને મને જે આ અમારા સંચાલક મંડળનો જે સપોર્ટ મળે છે એમને પણ સંચાલક મંડળનો પણ આભાર માનું છું, બેંકના સૌ અધિકારી મિત્રોનો પણ આભાર માનું છું અને મને જે કામ કરવાની જે શક્તિ આવે છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમારે જિલ્લાના ખેડૂતોને ક્યાંય પણ કે અચકાવવાની જરૂર નથી. ગમે તેવું કામ હોય, કોઈ ચિઠ્ઠી વગર સીધા બેંકના દરવાજા ખુલ્લા છે, તમે ગમે ત્યારે આવજો અને હું તમારા માટે ઊભો રહીશ. આપનો ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સહકાર, જય સરદાર.
ગત વર્ષે બેંકની પ્રગતિમાં મોટો વધારો થયો, તેમાં કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે સરકાર વિકાસ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આપણા જિલ્લાને આપ્યો, તેના કારણે શક્ય બનેલ છે. આ યોજનાથી પશુપાલકોને 0 ટકાના વ્યાજે 50,000નું ક્રેડિટ કાર્ડ આપવાનું કાર્ય પણ શક્ય બન્યું છે. ચેરમેને BANAS BANK પણ ખેડૂતોની સુખાકારી માટે હરહંમેશ પ્રયત્નશીલ રહેશે તેવી સંચાલક મંડળ વતી ખાતરી આપી હતી. Neeraj Borana, G Express News, Banas.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।